આજે આપણે જોઈએ અને મહાશિવરાત્રિ છે, આજે આપણે શું બને છે? અહીંયા થાય છે પ્રેશર કુકર, એમાં થાય છે બટેટા. અહીંયા મેં વઘારી છે આજે સાબુદાણાની ખીચડી, બહુ જ સરસ થઈ છે. આવી જાજો યમી યમી ખાવા માટે. પછી સાબુદાણા પલાળ્યા તો મેં ને મમ્મીએ બે પલાળ્યા હતા, બેનો હાથ છે. ને પછી મસાલો મેં કર્યો આજે, બહુ જ નાઇસ. હવે એનું મમ્મી અહીં બનાવે છે આપણે સાબુદાણાની ટીકી. એટલે અમે લોકોએ શું કર્યું, સાબુદાણાના વરા તળ્યા નથી, કારણ કે અમને બહુ તળેલું નથી ખાવું, છોકરાઓને નથી આપવું. તો પછી અમે આવી રીતના સાબુદાણાની થેપલી કરી, ટીકી કરી અને પછી અમે કીધું કે આવી રીતના છોકરાઓને ખવડાવશું, બરોબર ને એમ. તો શું તમે લોકોએ શું કર્યું આજે? અને બધાને મહાશિવરાત્રિની બહુ બહુ શુભકામના. તમે લોકો શું ખાધું અને શું બનાવ્યું અને ક્યાંથી મારો વીડિયો જોવો છો એ પણ કહેજો. અને મારા સાસુને બધાય લાઈક કરજો, ઓકે? હે ને મમ્મી, બરોબર ને? ચાલો, જો મમ્મીએ ટીકી મૂકી દીધી છે. મારા હાથ ખરાબ હતા, ટીકી વારી લીધી. હવે પાછી હું ટીકી વારવાની છું હમણાં. હમણાં વાર દઉં મમ્મી તમને, તો હું વારી દઉં પાછી ટીકી તમને, અને ત્યાં સુધી પાછો ચાલો વીડિયો મૂકી દઉં છું અત્યારે. પછી બટેટાનું શાક વઘારીશ પાછી, ઓકે?